હા, મારા વર્ષે કેવું હગે તો ઘરના બર બનાયા છે નહીં?
એવું કેવું હતું?
હે, મોઠ હેઠ પહેલા આવ્યો તો તાર તો સાપરો હતો ખાલી.
હા, ના હોય.
ખાસું મારા વર્ષે જોજે, અત્યારે તો કેવું ઘરના બર બનાયા છે જોજે.
એવું હે? જબર કમાણ્યા છે.
કમાણ્યા મારા વર્ષે. હો, હે હગો છે કે દેખાતો ઘરે છે કે નહીં?
એટલે આ ઓલા ઊંચા તો.
એ આ ઊંઝા તો મારા વર્ષે હગાને તો મજા છે જોકન.
હા, જોવા માટે. હમ.
ત્યાં હગા, ઓહો હો.
આવો રા, આવો રા, આવો, રામ રામ. ઘણા દાડે આયા હગા હો. આવો, રામ રામ. કેમ છે, સારું છે ને?
બસ મજા છે.
આવો, રામ રામ. બેહો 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 બેહો. યા, ઘણા દાડે હગોની આયા છે. બેહો, હું પાણી લાવું.
એટલે આ તો કોમ કા ઓટો મારી આવા હગા હમાં.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
હા, એનું છે ને છતાં.
છેતરીએ જો કપાસ જબર ઊભો છે મારો છે.
હો, જબર કર્યો.
હગાને મજા થઈ ગયું કોણ? આ કેનાલ આવતા હગાને મજા થઈ ગઈ પાણી.
હા, મજા થઈ ગઈ, મજા હો. લો પાણી પીવો હગા.
આ કપાસ તમારો છે?
હો, કપા મારો હો. ઘણા દાડે હગોની તાચા છે, મન તો હરખ આવી ગયો, હરખ.
એમ.
હા
એટલે અમે એક હમણાં તો નવરા હતા, ભોલા હગા હમાં રાત આવા.
હા, ના ના, સારું કર્યું છે ને આયા છો ત્યાં, એટલું સારું ને.
શું શું વાયુ છે?
વાવામાં તો ઘણું વાયુ છે કોણ, મગફળી છે ને કપાસ છે ને કોઈ જાર્યું ને એવું બધું વાયુ છે કોણ.
એડા વાયા છે?
હા, બધું વાયુ વાયુ કોણ. વાવામાં તો બધું વાવી લાખ્યું છે કોણ, વાવેતર તો થઈ ગયું.
અમે વાવામાં તો વાઈ રહ્યા હતા કોણ બધું.
એવું એમ? ના ના. હે હગા, તાર કઈ કામે આયા તા, ખાલી હેડ ને આયા તા?
હા, ના ના, કોમે તો કોઈ નતા, કો હમણાં નવરા હતા.
હા
આ વરસાદ હતો કો હમણાં મહિનો ભરી હગાની રાત આવા કો રહેતા આવવાનું.
હા,
અમે ઘણા દાડા થઈ ગયા હતા તો કોઈ અહીંયા મહિનો ભરી કાઢી આવવા કો તારો વરહાળાના શું કરે બેઠા બેઠા.
એવું છે એમ. હા, મારો બેટો હગો એમ કેરા છે કે મહિનો ભરી કે રહેવું છે, પણ મારું બેટું ખાવાના ફોફા છે, મારે ફોફા છે અને એને મુસીબતના હાસ વિચાર્યા મને ભૂખ ભેગા કરવાના. કાંક આઈડિયા તો કરવી જ પડશે. આમ તો શાંતિ છે ને ઘરે બધે મજામાં?
બસ મજા છે.
હો, મજા મજા.
હવ મજા.
ના ના, સારું સારું, વાંધો ને તમે તાર મજા હોય તો બસ, આપણે મજા જ હોય.
હા,
હમ.
આવરા હગા, આવરા, રામ રામ, આવરા, રામ રામ.
હવે
બેહો બેહો.
સારું છે?
કોણ છે આ ભાઈ તાર?
હો, હારો.
એ અમારે ભાગ્ય રાખેલો છે કોણ હોય નેકો અમે કરીને આવ્યો.
એમ
આવો, બે નેકું નાખીને આવ.
ના ના, વાંધો નહીં. હાર લે તો બેસ ને, હું આવું. આ મહેમાન આવ્યા છે, સા મેલાવરાવતો આવું અને જાતો આવું ઘરે.
હા, સારું જાતા.
હા તો બેસ, મહેમાનો પાસે વાતો કરો. હો હારું મહેમાન બેહો, હું સાનું કહેતો આવું.
હારો હારો.
મારું બેટું કોઈક આઈડિયા કરવી પડશે. લાય છોકરા પાસે જવા છે.
જો છોકરો દેખાતો નહીં, બસ બસ નીકળી ગયો છે તારે. એ છોકરા, શું કરેલો છે?
હા, આ પાડું પહોંચું રહો, ઉભા રહો.
આમ કાવજી
હા, ઉભા રહો. બોલો, શું હતું? હા
મારા બેટા મહેમાન આયા છે અને હગો એમ કહે છે કે હમણે કે રહેવું છે અહીં, અને આપણે ખાવાના ફાંફા નહીં તો મહિનો રહેવાનું કેરા છે.
હા, તો શું કરશે તારે હવે?
હવે હું એક આઈડિયા કરું.
હા
શું એ આઈડિયા તું આપણે તું તારે એવી કરવાની છે આઈડિયા, તો મહેમાનને ખબર ના પડવી જોઈએ.
હા હા,
ઉપર હું તને કહું, સમજી જો.
રે હવે સમજી ગયો, સમજી ગયો.
જો આપણે તો આ ખબર ના પડવી જોઈએ મહેમાનને,
હા, ગતું નહીં. હમણાં જો તાર 5 મિનિટમાં મને ઘરે ભેગા સા પીવાય ઉભા રહે બેટા મારા.
તો બસ તારે એવું કરવાનું છે. તો એમ ખબર ના પડવી જોઈએ, મહેમાન પાસે આ બધું જશે પાછું.
હા, સારું તો સારું તો તમે, હું આવું રહું છું, તમે ખાટલે બેહો મહેમાન પાસે.
ઓય જો હાર હો, તરત આવતી પાછ.
હા, હું આવું રહું. હા, આવું તો.
શું કહો હગા, તમારે વાવતર વાવતર થઈ ગયા બધા?
હવ થઈ ગયા.
હા
હા એટલે તારે તારે જાવું હોય તો જા, વાંધો નહીં કયો.
હા હા, વડો.
હા તો તારે ઘરે જા, હવે ખાઈ દે ખાવા.
હા હા,
હો હવે મહેમાન અમારે મહિનો રહેવાના, શું ચિંતા છે કોણ?
હો હો, અમારે તો હેર
તો હું પ્યો શાંતિ.
હા હવે હું મહેમાન ને બધા વાતો કરીને પડ્યા રહે છે કોણ?
એ હા.
એ હાર લેતા આપણે મહેમાન તમે તાર હુઈરો વાંધો નહીં, હવે તો મહિનો છું 2 મહિના રહેશો તો વાંધો નહીં.
એ હા, અમે તો મજા તારા હવે.
હા તો રેડી હુઈરો તાર.
હે હે આડો ચમ છે આડો? હે આડો, આડો લે કાકડી લે આડો.
એ તારે ચા હાજુ થાય વેવાઈ છે મારે.
એ એટલે
તારી વાજે હું ભૂલી ગયો, આ હકો છે.
આ ફુવા લ્યો કાકડી ખો, કાકડી ખો, કાકડી ખો.
અલ્યા તું બેસ દીજો, બેસ દી,
એટલે આ
લે મારો છે એ.
બેસ અહીં, બેસ તું.
કોણ છે?
લે હાકા, કોણ છે આર્યો?
અલ્યા છોકરો છે મારો,
હે કાકા, એ કાકા, કાકા,
એટલે હું આયો તારે આ તાર તો નાનો હતો લે.
એ કાકા,
તાર તો નાનો હતો પણ અલ્યા મગજ જાતું રહ્યું છે, લેબડામાંથી પડતો છો તો.
કાકા, આને કોણે કાળો કલર કર્યો હતો?
હા અલ્યા એ તું
કયો કાળો કલર?
એ
સાવા કરે, સાવા કાળો કલર નથી એવો છે જ, એમ ના કહેવાય.
લ્યો કાકડી ખો.
જા કઈ
છોકરાને મગજ તો જતું રહ્યું છે લાગે.
મગજ જાતું રહ્યું છે કોણ?
હે
મગજ જાતું રહ્યું થોડું.
તો મેલ દો હમણાં.
શું લેવા આયા અમારી? શું લેવા આયા? હે હે
એટલે મારો પેલો કલર છે જબર, મને ખબર પડશે.
હા,
આઢો, શું લેવા આયા?
અલ્યા આટું નથી,
એટલે એ હું તાર આટું નથી,
તો કોણ છે?
એ હકો છે. સાનો મનો બેસ તું, બેસ સાનો મનો, બેસ.
આગો છું.
અમાર કાકો ચમ આમ કરે છે? લ્યો તમે ખોવરી કાકડી ખોવરી ખોલ્યો. મહેમાન ખાવા નથી જતા, તમે ખો.
બાજુ પર ડાસું એ ના કજે કાકડી. અલ્યા છોકરા હવે તું જાદી રમબાઈ થી.
હા
રંબા મેલો ને કાતો
હું
મેલો અહીંથી રંભા હો.
વગાડે એમ કરે મારો ઓળખ્યો.
અલ્યા મહેમાન, હું તમને શું વાત કરું ખબર છે?
હા હા
અમારા બસમાં તમારા જીવન જેવા એક હગો આયા હતા
હા,
કાકા, મારો ફેરો આવ્યો છે, હું ફેરો કરતો.
તે. હા હાલ જા તું ફેરો કરતા હો, અહીંયા 500 ફેરા કરતી એમ કરીને કાઢું કોક કરતા ને તમને અહીં બેહવા નહીં દે.
એ હા,
હું એટલે અમે બેહવા નથી દે એમ.
હા તી મેં હું તમને વાત કર દઉં.
હમ
એટલે બસમાં અમારે એક હગો આયા હતા.
હા,
હગો કેવો હતો ખબર છે? આમ ખતરનાક હગો હતો. એ મારા બેટા આને શું કર્યું ખબર?
એવું એમ. હમ કેવું કર્યું?
શું કર્યું હશે ખબર તમે? એટલે મારા બેટા ઢેકડો લીધો, ઢેકડો લઈ અને આમ
હા હા, એટલે હા,
હમો તો પણ ડબ્બા.
મારો છે આ તો મારી નાખે એમ કરે છે ને. હે, કાઠું કોમ છે હોય તો.
હમ. હવે હગા, તમને હું પૂરી વાત કરું કે અમારે હગો આયા હતા ને, તે એણે આવડો ઢેકડો લીધો, ઢેકડો ડાયરી કામ કરીને આમ છોડ્યો ને, મગજમાં હેમરી થઈ ગઈ.
હા હમ હા,
તાત્કાલિક હું તો દવાખાને લઈને જો.
ના હોય.
એટલે માતાના પછી મેં કીધું મહેમાન કીધું બે હાથ જોડી જો કે તમે આજ પછી હવે આમ કા આવતા નહીં, કાઠું છે.
ના હોય. હા, ના હોય. એ
મારી નાખશે, મારી નાખશે
એ મારી નાખશે.
એ
મિલ તું મિલ મિલ.
કાળો કલર કેમ કર્યો? કાળો કલર કેમ કર્યો? કાપી નાખો.
ઈ કાળો કલર છે. તું લે ઊભો થા, તું ઊભો થા, આમ ઊભો થા, ઊભો થા, એ
કાળો કેમ કર્યો? કાપી નાખો. કાળો કલર કેમ કર્યો?
એટલે એ
કાપી નાખો, કાપી નાખો.
ઊભો થા, તું ઊભો થા, ઊભો થા.
કાળો કલર કેમ કર્યો?
એ છોકરા છોકરા, હવે કામ થઈ ગયું છે, હવે તું તાર
કાળો કેમ કલર કર્યો? કાપી નાખો, કાપી નાખો.
હે,
જાતો રહો, જાતો જા.
હા,
બસ બસ, 50 રૂપિયા વાપરવાનું છે.
હા, ડીચી ડીચી ડીચી, મજા આવી. 50 રૂપિયા કાકો આલે મને વાપરવા. હું પડી કે ખાઈશ. વાહ વાહ, ડીચી ડીચી.
છોકરે કામ તો રેડી કર્યું છે. હમણાં બેટા મારા હગોને કેવા જાય છે, હમણાં બેટા જોવા ઉલટતા જાય છે.
મારે તો કોમ કાઠું કોમ છે હો રેવું. હે, હવે મારો ડાયરેક્ટ સકું ભીડાવી દઉં.
એટલે હમણાં મારી નાખત નહીં. હોવ જ નહીં.
હે, કાઠું કોમ છે.
હા,
હગા બે હતા ને છોકરો સા લેવા જો, સા મેલ્યો છે.
ના ના, અમારે હવે સા નથી પીવો.
ના ના, હવે ચા નહીં પીવો.
એટલે સા પીને આવવું પડે છે એમને, હું ના હેડવા જઉં.
ના ના, અમારે હવે ફોન આવ્યો છે એટલે
એટલે આ કોમ છે મારે અહીંયા, ફોન આવ્યો તો.
હા,
કોક મેટર થઈ ગઈ છે એટલે અમારે જવું પડે એમ છે.
સારું બેટું અસુબન ચાથી મહેમાન મેટર થઈ ગઈ છે ને એને હવે માલું કરીને હેડવાની વાત છે. એ ના ના મહેમાન,
ના, એટલે અમારે ઇમરજન્સી છે અને ફોન આવ્યો છે જબર.
અલ્યા મહિનો દોઢ મહિનો પડ્યારો મજા છે, આ ઢાઢો સાયો છે ને
ના ના, અમારે
એટલે ના ના, હવે
શું?
ના ના, અસલી તો અમે એક દાડો આવશે હવે.
ના ના, હવે હેડ અમે.
ના ના ના, રહી દો પર નામ શું કરો છો?
ના ના, અમારે ફોન આવ્યો છે, ઇમરજન્સી છે એટલે જવું પડે એમ છે.
તો ઘડીક બેહો, હું કાકડી લેતો આવું, કાકડી લઈ દો છોકરા
ના
ના ના ના,
હારું.
ના ના, હવે ચાલશે.
કાકડી હવે તમે ખાઓ, અમારે નથી ખાવી.
અલ્યા રોકડ મહેમાન આમ શું કરો છો?
આવજો તાર હો. ના ના ના, બસ.
ના ના, લ્યો હવે આવજો.
ના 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 બાબા હો.
અલ્યા મહેમાન આમ શું કર્યું લ્યા? અલ્યા મનને ફાવે રોપરા. એ હગા, અલ્યા ફોટો તમે તો શું ઉતવાલ ને ઉતવાલ કરી રહ્યા છે?
હા,
આપણા હોત તો આપણે કઈ કઈ હારી વાતે વગર કશું ના કર્યું.
ના ના, એટલે અમારે ફોન આવ્યો હતો ને એટલે. એટલે આ જો તમને એક વાત તો ભૂલી ગયો હું.
શું
એટલે આ એક વાત લઈને આવ્યો હતો, હગાની વાત લઈને આવ્યો હતો તમારા છોકરાને.
ચીવી એવું એમ
હોય પણ તમારો છોકરો તો મને મારો છો ગોંડો છે એટલે કાઠું કોમ છે.
ને થાય?
ના,
પણ એટલો ભયો ચા ગાંડો છે, કોક
ના નહીં થાય.
એટલે એ
દાડો મગજ.
એ હમણાં મારી ના નાખો.
આ તો બધા વધાતા મારો છો, કાપી નાખો જ ને.
મારું બેટું જબરું કર્યું, હગાનું હગું લઈને આયા તા, છોકરાને ગાંડો કર્યો ને મારા છોકરાને ખબર પડી ને તો મારી પથારી પહેરવાનો છે.
એટલે હગા અમે હવે જા.
હા લો તાર હવે આવજો, બીજું શું તાર?
હા હા, તો એ તો હું તમને ફોન કરીશ હવે.
અને હગું વચ્ચે જોતા રહેજો છોકરાનો.
હો,
હા વાંધો નહીં, આવજો. એ આવજો.
એ હા, રડો.
એ હા લો તો હાસવીને
એ હા.
હા, એ હા.
જાઓ.
એટલે આવા હગા ખરાવાય હોય ને અહીંયા.
એટલે ના કરાવાય ગતુંય.
મારે આ ગોડો તો મારો છે, આપણે ભેગા મારી નાખે.
હમણાં ના મારી નાખો.
તારે હવે સકું પીડાવી તું. હેડો હેડો, આપણે
મારું બેટું કાઠું કર્યું હો. લા હેડ તાર ખાટલે જઉં, શું થાય?
કાકા કાકા કાકા, શું શું હગાની શું વાત કરતા હતા કાકા?
હા
હે?
અલ્યા હવે શું વાત કરું લે, હગાની તો વાત લઈને આયા તા ઈ ગયા કે હગું કરાવવાનું હતું તારું.
તો તમે કેમ મન ગાંડો કર્યો હતો?
એટલે પણ હવે શું કરું તારે, રે મહિના રહેવાના તો ચઈ ખાવાના ફાંફો છે.
તો મહિનો રહેવા જેવા હતા, હગું તો થતું હતું ને મારું. હે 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 કરો છો, હે હે હે. હવે અમે વાઢું ફરવાનું આખી જિંદગી ગતું હોય તો પોટલા ના ઉપાડું.
અલ્યા પણ બેસ બેસ, છોકરા આમ શું કરે છે?
ના, મારે તો શું લેવા તો તમે આવું કરાયું બધું?
હવે તું શું લે ચિંતા કરે છે? હગા તો ઘણા આવશે, પણ આપણે જમીન જાગીરી ઘણી છે.
પણ આ તો ઘરના હતા ને, ઘરના હગું લઈને આયા હતા ને.
હવે જે શું પ્યાર મિલ લે પોડા.
બાયડી વગેરે રાશા આવે.
તો ફરો ના તાર હું હોય જેમ જેટલો કાંઈ એટલું એમ તો એવડું થઈ જાય હતી.
ફરશા રા ફરશા.
એટલે આ કાંક કરી મહેમાનને કાંઈ નહીં તો કહેતો નહીં પોડાઈ કેટલા પાડી લાખો તને ખબર નહીં? મહેમાનને શું શું માગો, કેટલી વયની મીઠાઈ માગો, વાત કરે છે. તાર તો કેવું જ છે. હું વ્યવહાર અમારે હસવાના છે. હું ઓહો જો હવે ફરતા હેડો, કામ કરવું નહીં, પાતું કરો છો મોટી મોટી. લાય હુઈ દઉં બેટા, મારા મહેમાન તો જા લાય આરામથી હુઈ દઉં. હે રામ રામ રામ, મજા આવી ગયો.